નમસ્તે, હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુંબઈની હોસ્પિટલ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી. મુંબઈના એક મીરા રોડ સ્થિત એક હોસ્પિટલને બોમ્બથી ઉડાડી દેવામાં આવશે. ઈમેલ દ્વારા આની ધમકી મળી છે. ધમકી મળતા જ મુંબઈ પોલીસ અલર્ટ થઈ ગઈ છે અને પોલીસે લોકોના આવાગમનને અટકાવવા માટે બેરિકેડિંગ કરી દીધી. એન્ટી બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ મામલે તપાસ માટે ઘટના સ્થળે પહોંચી ગયા છે. પોલીસ તરફથી પણ દરેક મામલે તપાસ કરવામાં આવી રહી છે. મુંબઈમાં મોટાભાગે બોમ્બની ધમકીઓ મળતી રહે છે. હવે એકવાર ફરી મુંબઈમાં મીરા રોડ સ્થિત એક હોસ્પિટલને ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાડવાની ધમકી મળી છે. મુંબઈ પોલીસે આ ઘટનાની માહિતી આપતા કહ્યું, મીરા રોડની એક હોસ્પિટલમાં બોમ્બ હોવાની ધમકી મળ્યા બાદ પોલીસે લોકોનું આવાગમન અટકાવવા માટે બેરિકેડિંગ કરી દીધા છે. તપાસ માટે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સ્થળ પર પહોંચી ગયા છે. ધમકી અંગે હજુ સુધી કોઈ અપડેટ નથી. મુંબઈની તાજ હોટેલને બોમ્બની ધમકીઓ અસામાન્ય નથી. અગાઉ મુંબઈ પોલીસને છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય વિમાનમથક અને તાજ હોટેલને ઉડાવી દેવાની ધમકીઓ મળી હતી. મુંબઈ પોલીસને કંટ્રોલ રૂમમાંથી ફોન આવ્યો હતો કે તાજ હોટલ અને શહેરના એરપોર્ટ પર બોમ્બ મૂકવામાં આવ્યો છે. બોમ્બની ધમકી મળ્યા બાદ પોલીસને ચેતવણી આપવામાં આવી હતી. ગયા મહિને મુંબઈ પોલીસને દાદરમાં મેકડોનાલ્ડ્સમાં થયેલા વિસ્ફોટ અંગે ફોન આવ્યો હતો. બેસ્ટની બસ નંબર 351માં મુસાફરી કરી રહેલા એક વ્યક્તિએ બે માણસોને મેકડોનાલ્ડ્સને ઉડાવી દેવાની વાત કરતા સાંભળ્યા. આ અંગે તેણે મુંબઈ પોલીસને જાણ કરી હતી. આખી રાત બોમ્બની તપાસ કરવામાં આવી હતી, પરંતુ પોલીસને શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. તો હાલ માટે બસ આટલું. મળીશું નવી અપડેટ સાથે. નમસ્કાર.